હેપી દિવાળી. દીપાવલી પર્વની હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. શુભેચ્છક.
આપ સૌને મારા જય જિનેન્દ્ર. વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. આ શુભ વર્ષની શરૂઆતમાં આ દિવાળી નિમિત્તે આપ સૌને શુભકામના સાથે શુભ દિવાળી અને હેપી ન્યૂ યર આપને સર્વને પાઠવું છું. બિદડા સર્વોદય ટ્રસ્ટના સર્વ ટ્રસ્ટીગણ, ડૉક્ટરો, સ્ટાફ તેમજ વોલન્ટિયરો તરફથી આપને શુભકામના પાઠવું છું કે ભવિષ્યની અંદર આપનું સ્વાસ્થ્ય સારું રહે. બિદડા સર્વોદય ટ્રસ્ટ દર વર્ષની જેમ 80 જેટલા જુદા જુદા કેમ્પો યોજે છે, તો એનો પણ લાભ આપ લઈ શકશો એનો, અને આપની સ્વાસ્થ્ય હંમેશા સારું રહે, સ્વસ્થ રહે અને નિરોગી રહી આપના જીવનમાં પ્રગતિ કરો એ જ શુભકામના સાથે વિજય છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ વતી આપ સૌને મારા જય જિનેન્દ્ર.